પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય પિતૃ પ્રેમના મહિમા ગાનનો દિવસ, ફાધર્સ ડે. પઠન કરી રહ્યા છે આશુતોષ અંતાણી.
તારીખ 15મી જૂન રવિવારે વિશ્વભરમાં ફાધર્સ ડેની ઉજવણી થશે. પશ્ચિમી સંસ્કૃતિનું આ પર્વ છેલ્લા કેટલાક વર્ષોથી આપણે ત્યાં પણ ઉજવવામાં આવે છે. આ દિવસે પોતાના વહાલા પિતાને શુભેચ્છાઓના ધોધ સાથે ગિફ્ટ આપવામાં આવે છે. આપણા ગુજરાતી સમાજમાં અને સાહિત્યમાં મા, બહેન અને ભાઈ વિશે ઘણું બધું લખાયું છે, કહેવાયું છે. કવિઓએ મુક્ત કંઠે એમના ગુણગાન ગાયા છે, પણ પિતા વિશે બહુ ઓછું લખાયું છે. એનો અર્થ એવો નથી કે પિતાનું મૂલ્ય આપણા સાહિત્ય અને સમાજમાં ઓછું અંકાયું છે. દરેક વ્યક્તિના મન અને હૈયામાં મા અને બાપનું મૂલ્ય સરખું જ હોય છે. આપણા પૂર્વજોએ યુગોથી માતા અને પિતાને એક સરખું મહત્વ આપતા ગાયું છે કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. માતાને જેમ વંદન ઘટે એમ પિતાને પણ એટલા જ વંદન ઘટે. ફાધર્સ ડેની ઉજવણી જૂન મહિનાના ત્રીજા રવિવારે કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી ભારત સહિત વિશ્વના બીજા દેશોમાં પણ કરવામાં આવે છે. આ દિવસ પિતાને સન્માન આપવાના હેતુથી મનાવવામાં આવે છે. ફાધર્સ ડે વર્ષ 1907માં પશ્ચિમ વર્જિનિયાની એક ખાણ દુર્ઘટનામાં 210 પિતાએ જીવ ગુમાવ્યો હતો, તેમની યાદમાં ઉજવવામાં આવે છે. ત્યારબાદ પ્રથમ ફાધર્સ ડે તારીખ 19મી જૂન 1910માં ગ્રેસ ગોલ્ડન કેલ્ટન દ્વારા એક વિશેષ આયોજન સાથે મનાવવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ દ્વારા હસ્તાક્ષર આપી ફાધર્સ ડેની મંજૂરી અપાઈ હતી, ત્યારબાદ ભારત સહિત વિશ્વના અનેક દેશોમાં ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. આમ તો દરરોજ જીવનમાં પિતા હંમેશા સન્માનને પાત્ર હોય છે. એક બાળકના જીવનમાં એક માતા જેટલી મહત્વની ભૂમિકા ભજવે છે, એટલું જ મહત્વ એક પિતાનું પણ હોય છે. કેમ કે એક પિતા જ હોય છે જે પોતાના સુખ અને શાંતિનો ત્યાગ કરી દિવસ રાત સતત મહેનત કરીને તેઓ પોતાના બાળકના ઉચ્ચ અને ઉજ્જવળ ભવિષ્ય માટે મહેનત કરે છે. એ એક પિતા જ હોય છે જે હંમેશા પોતાનું બાળક આગળ વધી શકે અને સફળ રહે અને સારામાં સારું જીવન જીવે એ માટે સતત અને કોઈપણ સ્વાર્થ વગર બાળક માટે કાર્ય કરતા હોય છે. એક બાળક એ પિતાની હાજરીમાં હંમેશા પોતાને સુરક્ષિત માને છે. દરેક બાળકના જીવનમાં પિતાની હાજરી એ સૂર્ય સમાન હોય છે, જે તડકો જરૂર આપે છે, પરંતુ તેની ગેરહાજરી અસહ્ય હોય છે. પિતા તો નાળિયેર જેવા હોય છે, ઉપરથી થોડા સખત હોય પરંતુ તેઓ અંદરથી નરમ હોય છે. પિતા એ ઘરની એ મજબૂત દિવાલ છે જે હંમેશા ઘરને સુરક્ષિત રાખે છે. પિતાથી બાળકનું જીવન અનેક રંગોથી રંગાયેલું રહે છે. પિતા એ બાળકના જીવનમાં મેઘધનુષ્યના સાત રંગ સમાન હોય છે. પિતા દરેક નાના મોટા માણસના જીવનમાં એક આગવું સ્થાન ધરાવતા હોય છે. પિતા જેની પાસે અઢળક લાગણી છે, પરંતુ બસ તે બતાવવા માટે શબ્દો નથી. જેમના હોવા માત્રથી કોઈ પણ મુશ્કેલી આપણા સુધી આવતી જ નથી. જેમના પાસે પ્રેમ તો એટલો છે કે ગમે તેનાથી સરખાવીએ વધારે જ હશે, પણ તેને જોઈ અથવા સાંભળી ન શકાય, બસ તેનો અનુભવ કરી શકીએ. નિસ્વાર્થ હોવાનું સૌથી મોટું ઉદાહરણ અગર કોઈ હોય તો તે પપ્પા છે. પોતાની જરૂરિયાતને પણ બાજુએ મૂકીને બધાના શોખ પૂરા કરતા તો પપ્પાને જ આવડે. બધી તકલીફ તે પોતા ઉપર લઈ બધાને સુખ આપે છે. એ ફક્ત ક્ષણભર માટે પણ અગર દૂર થાય તો બધું અસ્તવ્યસ્ત થઈ જાય. આખા ઘરનું સંતુલન જળવાયેલું રહે છે જ્યારે એ બધી જ જવાબદારીઓ લઈને બેઠા હોય છે. એમનું યોગદાન નરી આંખે દેખાય નહીં, પરંતુ જ્યારે એનું ભાન થાય તો સ્તબ્ધ રહી જવાય. એમનું મૌન દેખાઈ આવે, પરંતુ એ મૌનમાં છુપાયેલો બધા માટેનો પ્રેમ જોવા માટે એમને સમજવા પડે. એ ક્યારેય કહીને વ્યક્ત નહીં કરે કે કેટલો પ્રેમ કરે છે, પણ એમના કરેલા બલિદાનમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એમના જેટલો પ્રેમ કોઈ નહીં કરી શકે. આખા દિવસના થાકેલા એ જ્યારે ઘરમાં પગ મૂકે અને પપ્પાનો અવાજ સંભળાય ત્યાં જ એમને લાગે જાણે એમનો આખો દિવસ સાર્થક ગયો હોય. એમના માટે જેટલી પણ પંક્તિ, કવિતા, પુસ્તકો લખાઈ જાય તેના શબ્દો ખૂટી શકે, પણ એક પિતાનો પ્રેમ અંતિમ ક્ષણ સુધી એક રક્ષા કવચ બનીને સાથે જ રહેવાનો. પપ્પા સાથે હોય તો બધી જ ઋતુ સહેલાઈથી નીકળી જાય છે, કેમ કે એમનો પ્રેમ એમના આખા પરિવારનું રક્ષણ કરવાની તાકાત રાખે છે. આજે એટલું કહી દો કે proud of you, daddy, happy Father's Day.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો પિતૃ પ્રેમના મહિમા ગાનનો દિવસ, ફાધર્સ ડે. પઠન કરી રહ્યા હતા આશુતોષ અંતાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.